નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે Techno Gujaratના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
નમસ્કાર, Techno Gujarat યુટ્યુબ ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આવનાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રોફેસર ભાસ્કરભાઈ મહેતાના જન્મદિવસ નિમિત્તે Techno Gujarat વોટ્સઅપ ગ્રુપ અને એનએબી સાબરકાંઠા શાખાના સંયુક્ત ઉપક્રમે એક ઓનલાઈન ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન થવા જઈ રહ્યું છે. તો આપ આ ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેવા ઈચ્છતા હોય તો તેના નિયમો, સૂચનાઓ અને કેટલીક જાણકારી આ પ્રમાણે છે. આ ક્વિઝ કોમ્પિટિશન તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારે સાંજે છ વાગે ઓનલાઈન માધ્યમ દ્વારા યોજવામાં આવશે, જેમાં જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલું હશે તે લોકોના વોટ્સઅપ ઉપર એક લિંક પ્રાપ્ત થશે અને એ લિંક દ્વારા તેઓએ તેમાં પ્રશ્નોના ઉત્તર આપવાના રહેશે. આ ક્વિઝ કોમ્પિટિશનમાં ત્રીસ જેટલા પ્રશ્નો પૂછવામાં આવશે, જેની માટે પચીસ મિનિટ જેટલો સમય મળવાપાત્ર રહેશે. એટલે કે આ ક્વિઝ કોમ્પિટિશન છ વાગે શરૂ થાય છે તો તે છ વાગીને પચીસ મિનિટે પૂર્ણ થશે. આ ક્વિઝ કોમ્પિટિશનમાં દરેક પ્રશ્ન માટે ચાર ચાર વિકલ્પ હશે. આપે તેમાંથી કોઈ એક ઉપર ટીક કરી પોતાનો જવાબ આપવાનો રહેશે. દરેક વિકલ્પનો એક ગુણ રહેશે. આ ક્વિઝ કોમ્પિટિશનમાં પૂછાનારા પ્રશ્નો જનરલ નોલેજ સ્વરૂપના હશે, જેમાં ભૂગોળ, બંધારણ, સંસ્કૃતિ, વિજ્ઞાન અને ટેકનોલોજી, કોમ્પ્યુટર ટેકનોલોજી, પ્રજ્ઞાચક્ષુને લગતા પ્રશ્નો.
તેમજ જે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે તે પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે વાત કરીએ ક્વિઝ કોમ્પિટિશનના પરિણામ અને તેના ઇનામની, અને ત્યારબાદ વાત કરીશું તેના રજિસ્ટ્રેશનની. તો આ ક્વિઝ કોમ્પિટિશનનું પરિણામ પ્રોફેસર ભાસ્કરભાઈ મહેતાના જન્મદિવસે એટલે કે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સાંજ સુધીમાં Techno Gujarat યુટ્યુબ ચેનલ ઉપર પ્રસ્તુત કરવામાં આવશે. આ ક્વિઝ કોમ્પિટિશનમાં જે સ્પર્ધક સૌથી વધુ માર્ક્સ મેળવશે તેને પ્રથમ નંબર, ત્યારબાદ ક્રમશઃ બીજો અને ત્રીજો નંબર આપવામાં આવશે. જો બે કે તેથી વધુ સ્પર્ધક સમાન માર્ક્સ મેળવે છે તો તે સમયે ક્વિઝ કોમ્પિટિશનમાં સમય મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે જે સ્પર્ધકે સૌથી ઓછા સમયમાં ક્વિઝ પૂરી કરેલી હશે તેને અગ્રતા આપવામાં આવશે. હવે વાત કરીએ ઇનામની. તો આ ક્વિઝ કોમ્પિટિશનમાં જે સ્પર્ધક પ્રથમ નંબર પ્રાપ્ત કરશે તેને રૂપિયા એક હજાર, બીજો નંબર પ્રાપ્ત કરનારને રૂપિયા સાતસો તેમજ ત્રીજો નંબર પ્રાપ્ત કરનારને રૂપિયા પાંચસો ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. હવે વાત કરીએ રજિસ્ટ્રેશનની, પરંતુ તે પહેલાં ખાસ એ વાત જણાવી દઉં કે આ ક્વિઝ કોમ્પિટિશનમાં સરકારી નોકરી કરતા કોઈ પણ વ્યક્તિ અને તેમના જીવનસાથી એટલે કે તેમના પતિ કે પત્ની ભાગ લઈ શકતા નથી. આથી તે લોકોએ રજિસ્ટ્રેશન કરાવવું નહીં. આ ક્વિઝ કોમ્પિટિશનમાં ગુજરાતના અન્ય તમામ પ્રજ્ઞાચક્ષુ ભાગ લઈ શકે છે. તો આપ જો આ ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેવા માંગતા હોય તો આપે મારા વોટ્સઅપ નંબર એક્યાસી એકતાલીસ એકાવન સત્તર સત્યાસી eight one four one five one one seven eight seven, નામ મારું મયુર ચૌધરી છે. તો આ વોટ્સઅપ નંબર ઉપર તમારે તમારું નામ, તમે કયા જિલ્લાના છો અને હાલ શું કરી રહ્યા છો, સ્ટડી ઘરે છો કે પછી કોઈ પ્રાઇવેટ જોબ કરી રહ્યા છો એ જણાવવાનું રહેશે. ત્યારબાદ આપના રજિસ્ટ્રેશન માટે આપને કન્ફર્મેશન મેસેજ મારા તરફથી મળી જશે. ખાસ યાદ રહે કે રજિસ્ટ્રેશન કરાવવાની અંતિમ તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસની રાત્રે દસ વાગ્યા સુધી છે. આપ આ પછી રજિસ્ટ્રેશન કરાવી શકશો નહીં.
હવે ખાસ નોંધ, આ ક્વિઝ કોમ્પિટિશનમાં જો કોઈ સ્પર્ધક ગેરરીતિ કરતા જણાશે તો તેને આ ક્વિઝ કોમ્પિટિશન માટે અયોગ્ય ગણવામાં આવશે. આ ઉપરાંત કોઈ સ્પર્ધક શંકાશીલ જણાશે તો એના આધાર પુરાવા, જેમ કે એનું દિવ્યાંગતાનું સર્ટિફિકેટ કે તેનું I card મંગાવી શકીએ છીએ. આ ઉપરાંત આ ક્વિઝ કોમ્પિટિશનમાં સમય, તારીખ કે બીજો કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો અધિકાર આયોજકોને રહેશે, જેની ખાસ આપ સર્વે નોંધ લેવી. અંતિમમાં ફરીથી જણાવી દઉં કે આપ આ ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેવા માંગતા હોય તો જરૂરથી એક્યાસી એકતાલીસ એકાવન સત્તર સત્યાસી eight one four one five one one seven eight seven ઉપર જરૂરથી આપનું અચૂકપણે રજિસ્ટ્રેશન કરાવજો અને બીજા લોકો સુધી પણ આ વિડીયોને તમે ઓડિયો સ્વરૂપે સાંભળતા હોય કે વિડીયો સ્વરૂપે જરૂરથી મોકલજો અને વધુમાં વધુ ગુજરાતના પ્રજ્ઞાચક્ષુ મિત્રો કે જેઓ બેરોજગાર છે, જેઓ હાલ અભ્યાસ કરે છે કે પ્રાઇવેટ નોકરી કરે છે, તેઓ આ સ્પર્ધામાં ભાગ લે એ માટે આપ સર્વે પ્રયાસ કરજો. આપ આ ક્વિઝ કોમ્પિટિશન વિશે કંઈ બી મૂંઝવણ અનુભવતા હોય તો આપ જે અગાઉ નંબર આપ્યા છે એ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. વધુમાં આપ સંદીપ રામીનો નંબર નેવ્યાસી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું ઉપર પણ આ ક્વિઝ કોમ્પિટિશન અંગે માહિતી મેળવી શકો છો, પરંતુ રજિસ્ટ્રેશન આપે મારા નંબર ઉપર જ કરાવવાનું રહેશે. તો આપે આ મને સાંભળ્યો એ બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. તો જરૂરથી આને શેર કરો અને વધુમાં વધુ લોકોને ભાગ લેવડાવો.